અમરેલીના ચિત્તલ રોડ પર આવેલ શિવ મંદિર તપોવનના નામે પણ પ્રખ્યાત છે. શ્રાવણ માસમાં અમરેલીના ચિત્તલ રોડ પર આવેલ ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં ભાવિકોની ભારે ભીડ જોવા મળે છે. આ શિવ મંદિર તપોવન મંદિર તરીકે પણ પ્રખ્યાત છે. મૂળ અમરેલીના અને હાલ મુંબઈ રહેતા હેમેન્દ્રભાઈ મહેતાએ પોતાના વતન માટે કંઈક કરવું છે એવું વિચારતા વર્ષ બે હજારમાં આ ભવ્ય શિવ મંદિરનું નિર્માણ થયું હતું. તેમાં મહેતા પરિવારના કુળદેવી બલ્લરમાની સ્થાપના કરવામાં આવી છે. તપોવન મંદિરમાં મહિલા મંડળની પચીસથી ત્રીસ બહેનો પણ નિયમિત આવે છે અને ભજન કીર્તન કરે છે.
અ, ચિત્તલ રોડ સાંઈનગરમાં તપોવન મંદિર આવેલું છે. બે હજારની સાલથી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને આ મંદિરમાં દરેક ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એમાં નવરાત્રિ, શ્રાવણ મહિનો, દરેક ઉત્સવને અહીંના જે મહિલા મંડળ છે એ ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. તમે આજે જોઈ શકો છો કે આ જે શણગાર કર્યો છે એ મહિલા મંડળે જ કરેલો છે અને દર સોમવારે આ શણગાર કરવામાં આવે છે. એટલે અમરેલીના પ્રજાજનોને હું એમ કહું છું કે જો તપોવન મંદિરે જેણે મુલાકાત ન લીધી હોય આ મંદિરની, એ અચૂકપણે આવે અને ખૂબ જ ધામધૂમથી દરેક ઉત્સવો દરેક ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવે છે.
દરેક ઉત્સવમાં ભાગ.